સર્વે વૈષ્ણવોને મારા Jay Shri gopal. પુષ્ટિ સંહિતા ગ્રંથ ભાગ એક, પાના નંબર સોળ ઉપરનું પ્રકરણ લઈશું આજે. પાંચાભાઈની હાકલ. પાંચોભાઈ બોલ્યા, ડોસા જીવન, તમોને શું કહું? અમે તો ઠાકોરજી સાથે જે રસનો અનુભવ પ્રગટ પ્રમાણ કીધો છે તેનું વર્ણન તો શું કરવું? તે ભગવતીના ભર અને તેના ઘર ભાવથી ભરપૂર સ્નેહની સરિતા વહે, પ્રેમનો પ્રવાહ હાલે અને પોતાના તન મન ધનની તો કોઈ પરવા નહીં. બધું એ સમર્પણના ભાવમાં આવે, સેવા ટેલ કરતા થાકે નહીં, ઠાકોરજીના રસમાં ઘેલા થઈને ફરે. જીવનદાસ, તમે પણ મહારાજ સાથે ભેળા રહીને અનુભવ કીધો છે કે આ સૃષ્ટિ અલૌકિક ભાવથી ભરપૂર અને સ્વાર્થથી દૂર તેવી જોઈ છે. આજે મહારાજ સ્વધામ પધાર્યા પછી દસ વર્ષના ગાળામાં કંઈક ઝાખપ લાગવા માંડી છે. હજુ તાદર્શી ભગવદીઓ છે ત્યાં લગી તો વાંધો નથી, પણ આ માર્ગમાં આ સવાર સ્વાર્થી જન ઘૂસીને માર્ગને ભૂસી ન નાખે તો સારું. પાંચાભાઈને હવે ચિંતા થઈ રહી છે કે અત્યાર સુધી જ્યાં સુધી ઠાકોરજી પૃથ્વી પર બિરાજતા હતા ત્યાં સુધી તો ખૂબ સરસ ભાવ હતો, પણ જ્યારથી ઠાકોરજી ગયા ત્યારથી ઝાંખપ લાગવા માંડી છે. એટલે પાંચાભાઈને એવી ચિંતા થઈ રહી છે કે જો સ્વાર્થીજનો ઘૂસી જશે ને તો આ માર્ગ ભૂસાઈ જશે. એટલા માટે એમણે પાંચાભાઈની હાકલ એવું આ પ્રકરણનું નામ પણ એટલા માટે જ આપેલું છે કે એ ગ્રંથ લખવા માટે સર્વ વૈષ્ણવોને હાકલ કરી રહ્યા છે. પંચ ભગવદીની કાનીનું કારણ ઓસરવા માંડ્યું. જ્યાં જ્યાં જેને તેને જેમ ફાવે તેમ માળાયું બાંધી સેવક કરવા માંડ્યા. વંશ પરંપરાના ઘર તો ઠીક, પણ જેને સ્વાર્થ કાજે માળા બાંધે તે સેવક ક્યાં લગી રહેશે? માર્ગનો ચીલો ચાતરવા માંડ્યા છે. કોઈની જાતપાત કહું તો માઠું લાગે, પણ મર્મમાં કહું છું કે આ સ્વાર્થીજનો પોતાના સ્વાર્થ ખાતર કર્મકાંડ જેવો વ્યવહાર કરવા લાગ્યા. જતે દી આ બધું માર્ગનું મૂળ સ્વરૂપ ભૂલાવી દેશે તેની ચિંતા મને થાય છે. ડોસા, તું કાંઈક ગ્રંથ ભાષામાં લખ, જેથી સમાજની સાચી સમજણ આ માર્ગની પડે તો સમાજ આ બધી વાતથી ચેતે તેવી વાતનો પ્રસંગ કાવ્યમાં ગૂંથીને વર્ણવ કર. કાંઈક સમાજને હાકલ કર, જેથી કાંઈક સ્વાર્થી મોળા પડે, જે ગ્રંથ વાંચી સવા સ્વાર્થી લોકો ઝાંખા પડે, સમાજ આ માર્ગની રીતભાત સમજતો થાય એવું વર્ણન કરીને સમાજને હાકલ કર, જેમાં પ્રભુજીના ગુણરસ અને વૈષ્ણવના ગુણરસનો અનુભવ થાય. આ માર્ગનો મર્મ સમજાય તો ઠીક થાય. પછી તો મેં પાંચાભાઈની વાત માનીને કીધું, મેં એટલે કે ડોસાભાઈની વાત છે. ડોસાભાઈ એવું કહે છે કે તમે ઉપજાવો તેમ થાય, બાકી તો સ્વાર્થના જીવડા નરકે જવા તૈયાર થાય છે તેને કોણ રોકે? ઠાકરના નામને બદલે ગરથથી કામ રાખે. ગરથથી કામ રાખે એનો મતલબ રૂપિયાની વાત કરે છે. ગરથ એટલે કે રૂપિયા, પૈસાનું જ્યાં મતલબ રાખે તે વૈષ્ણવોને તમે કેવી રીતે આગળ લાવી શકો?
ગરત કાજે ભટકતા ફરે, સામાનું ભલું થાય તેવું તો કાંઈ કરે નહીં અને કહે પણ નહીં. તેવા જન ભૂંડી મતીના ભીતરમાં હોય તેને ઓળખે કોણ? મુખના મીઠા મધ જેવા, તેમાં ભલા ભોળા ઠગાય, પણ સંસારી જીવ એવા જ સામા મળે તેથી બંનેનું બગડે. પણ મારું મન એમ માઠું થતું હતું કે ગ્રંથો ઘણા કીધા છે. કૃષ્ણ ભટ્ટ જેવાએ પુષ્ટિ દ્રઢાવના પ્રસંગ લખીને ઘણું સમજાવ્યું છે અને જીવને ચેતવ્યા છે. તમે કાંઈ જોવા જાશોમાં, કોઈની વાત કાને સાંભળશોમાં, મન દ્રઢ રાખીને રહેજો. શ્રી ગોપેન્દ્રજી સમાન કોઈ નથી. તમે કેને માનશોમાં, એટલે કે તમે બીજા કોઈને માનશોમાં. સંસાર આંધળો છે, આંધળા કૂવામાં પડવા જાય છે. આગળ પોરો ખોટો આવશે, ઘણા અવળા રસ્તા દેખાડશે, પણ તમે કેને માનશોમાં. એમ ઘણું કીધું છે. કૃષ્ણ ભટ્ટે ઘણું બધું કીધું છે. કલી રૂપે વૈષ્ણવ થશે ને પોતાના ધર્મથી ખેડવશે, દીઠામાં ઉજળા લાગશે, ભીતરમાં પાખંડે ભર્યા હશે, મનગમતું દેખાડીને મન ચલાયમાન કરશે. પણ તમો એક દ્રઢ આશરો શ્રી ગોપેન્દ્રજીનો રાખીને રહેજો. છતાં પોતાના ઘર છોડીને બીજા ઘરમાં ભળવા જાય છે ને પછી પાછા વળતા નથી, તેનું ઠાકર મોં જોતા નથી, તેવા ભટકતા ફરે છે ને બીજાને પણ ભટકતા કરે છે. પોતાના ઘરમાં કાંઈ દીઠું નહીં તેમ કાંઈ જાણ્યું નહીં અને પોતે આડંબરના અંચળા ઓઢીને ફરે છે. અમે સાચા સેવક થયા પણ સાચું હતું તેને મૂકીને ખોટાની બથે વળગ્યા છે. વળી હરિબાઈ અને કૃષ્ણ ભટ્ટ કુરજી ગાંધી જેવાએ શ્રી ગોપેન્દ્રજીના વચનામૃત કરીને પુષ્ટિ દઢાવ લખ્યો છે. તેમાંય ઘણું ચોખ પાડીને લખાવ્યું છે. મહાપ્રભુજી શ્રી ગોપેન્દ્રજીએ તે પ્રસંગ ઘણા કીધા છે. વળી મોટા પંડિત જાની રાઘવજી હતા, તેણે પુરુષોત્તમ પીઠિકા ગ્રંથ લખ્યો છે અને તેમાં આપણા માર્ગનું રહસ્ય પ્રગટ કરીને સમજાવ્યું છે. તેમાં આપણા ઠાકોરજીના ઘરની બધી પ્રણાલિકા આવી જાય છે, પણ સ્વાર્થી તેવા ગ્રંથને સંતાડતા ફરે છે ને પોતાના મન ફાવ્યા વર્તે છે. જેરામદાસ અને વશરામે ઘણો ફોડ પાડીને વાણીમાં લખ્યું છે, વૈષ્ણવ કુલ અસલ કુલ ચોખા, પણ સાત ધાનમાં જય ભરાણા, તેના શું કરવા ધોખા. આમ ચાપખો મારીને કીધું છે કે પોતાનું ઘર થોભીને બેસી રહેજો, નહીં તો મહારાજ કૃપા નહીં કરે. પણ ધોખા કરતા આવડે, પણ ધોખાનો ધડો કરતા આવડતું નથી કે આ ધોખા ખોટા કરીએ છીએ કે સાચા. ધોખા ખોટા ધોખા ખવડાવશે અને ધક્કા ખવડાવશે તેની ખબર પડતી નથી. માટે પોતાના ઘર છોડીને બીજા ઘરમાં જાય તેના ધોખા શું કરવા? એ જીવ ખાતાનો હશે નહીં એમ માનવાનું કારણ આવે છે. જેરામની વાણ અલૌકિક છે, પણ સમજવી કઠણ છે. જેરામની માથે શ્રી ગોપેન્દ્રજીની ઘણી કૃપા મેં નજરે જોઈ છે. શ્રી ગોપેન્દ્રજી એની સાથે વાતો કરે, અનુભવ જણાવે તેવો ભગવદી સુજાણ. તેણે જશ ઘણો લખ્યો છે, તે મેં ઉતારો કર્યો છે. પણ મેં તેને એક વાત જણાવી કે જેરામ, તારી વાણી અલૌકિક છે, પણ દ્રષ્ટાંતે તે સમજવી ઘણી કઠણ છે.
આમાં માર્ગનું રહસ્ય ઘણું લખ્યું છે, પણ જીવને સમજવું ભારે પડે તેમ છે. ત્યારે જેરામે મને કહ્યું કે ડોસા, તારી વાત સાચી, પણ માર્ગના ગ્રંથ એવા કઠણ ન હોય તો માર્ગનું માતમ શું રહે? આ માર્ગ તો પ્રેમનો છે, સ્નેહનો છે. સિંહનું સિંહણનું દૂધ કાંઈ બકરા બિલાડા ન પીવે. કેવું સરસ ઉદાહરણ આપ્યું છે કે જે વૈષ્ણવો છે ને એને આ વાત સમજમાં આવી જ જવાની છે, અને જે અવૈષ્ણવો છે તેને સમજવાની કોઈ જરૂર નથી. અને જો આ માર્ગની વાણી કઠણ નહીં હોય તો એનું મહત્ત્વ નહીં રહે. અને કેવું સરસ ઉદાહરણ આપ્યું છે કે સિંહણનું દૂધ કંઈ બકરા બિલાડા ન પીવે, એ તો સિંહણના બચ્ચાને ઝરે. દૈવી જીવ હોય, પૂરવના સંબંધવાળો હોય તે તે શાનમાં સમજે. કોઈને કોઈની સાથે પ્રેમ હોય તો કાંઈ ઢોલ ન વાગે, એ તો શાન કર્યામાં સમજે. સમજ્યો? આ તો સુરતાનો માર્ગ છે. એક સાચી સુરતા હોય તો બધું સમજે, પણ સમજવું ન હોય તો કાન ફોડે પણ ન સમજે. લે, આટલી વાતમાં બધું જ આવી જાય. જેમ તસગર એટલે કે ચોર કોકના ઘરમાંથી અંધારે હાથ મારીને વસ્તુ લઈ જાય, તેમ જેને લેવું હોય તેનું મન તસગર જેવું હોય તો વસ્તુ હાથ આવે ને પામે. ઠાકોરજીને પણ તસગર કીધા. ચંચળ ચિત્ત ચોરણ તારુણ્યા તું તસગર છે મારો રે. એટલે કે જે ચોર છે તો કેવું અંધારું હોય તો ચોરી કરીને જતા રહે છે ને, એવી રીતે જે ભગવદીજન છે એને જે ગ્રહણ કરવાનું છે ને એ તો અઘરું હશે કે સહેલું એ ગ્રહણ કરી જ લેશે. ચંચળ ચિત્તને ચોરવાવાળો ઠાકોરજી છે, પણ ઠાકોરને જાણે તો ને, પણ પોતે જ ઠાકર થઈને બેસે તો ક્યાંથી હાથ આવે? એ ગ્રંથ લોભીનો લોભી ન હોય, તે ગરથના લોભીને એટલે કે ધનના લોભીને ગ્રંથની વસ્તુ ન જડે. એ તો ગરથને ગાંઠે બાંધવાનું જાણતા હોય, બીજું કંઈ જાણે નહીં. ડોસા માટે આ માર્ગ દોયલો કીધો. લે હવે આવા લે ભાગોની વાતમાં કાંઈ સ્વાદ ન આવે. આપણા ઠાકોરજીના ઘરની વાતો કર તો આનંદ આવે. પછી મેં ડોસાભાઈ હાકલની રચના કરી તે ગ્રંથ બતાવ્યો તો જોઈને તે ઘણા હરખાયા અને મને કીધું કે ડોસા, તારા પર ઠાકોરજીને પાંચા ભગવતીની મહેન્દ કૃપા મહેન્દ કૃપા છે. જીવનદાસનો સંગ તને ફળી રહ્યો છે. તારો ભાવને હરદો ઘણો ચોખ્ખો થયો છે, તેની પ્રાપત તને થઈ છે. પાંચાભાઈ જેરામને વશરામની જોડી અલૌકિક છે. આ માર્ગના ઘણા રસિયા મેં તો દીઠા જેને ઠાકોરજી વશ થઈને રહ્યા છે. અહીંયા આ પ્રસંગ ને આપણે વિરામ આપીશું. મારી કંઈ પણ ભૂલ થતી